નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના ખાસ આ વિડીયોમાં હું તમને મારી પાછળ તમે જોઈ રહ્યા છો રાયડાનો પાક, અને આજે રાયડાના પાકમાં લગભગ જોવા જઈએ તો ડાળી અવસ્થા એટલે ફૂલ અવસ્થા આવી ગઈ છે. તો એ અવસ્થાએ આપણે શું શું ખેતી કાર્યો કરવા, તો હું તમને નજીકથી થોડું બતાવું. જુઓ, એમાં તમે હાલ રાયડામાં તૈયાર થઈ શીંગો નહીં પણ આપણે કેમ ફૂલ છે, ક્યાંક ના ક્યાંક મોલો, નાની જીવાત પણ જોવા મળશે તમને. આમાં લાભદાયી અને નુકસાનકારક બંને જીવાતો છે. તો હું તમને બતાવું, અહીંયા જુઓ નજીકથી, જ્યાં નાના નાના મારી ઓગળી ઉપર, મારી ઓગળીના ઉપર જુઓ, બંને સફેદ નાના નાના તંતુ જેવા જે દેખાય છે એ છે ક્રાઇસોપર્લાના ઈંડા છે. ક્રાઇસોપર્લા ક્રાઇસોપર્લા શું કરે? હંમેશા કોઈ પણ નુકસાનકારક જીવાત ખેતરમાં હોય એટલે લાભદાયક જીવાત હંમેશા આવી જતી હોય છે. તો નુકસાનકારક જીવાત આપણે જોઈએ ક્યાંક ના ક્યાંક જોવા તમને મળશે. તો મોલો જે કહીએ તો મોલોની શરૂઆત તમે થઈ ગઈ છે, બરાબર છે. તો તમે જુઓ અહીંયા નાનો નાનો મોલો છે, એની શરૂઆત થઈ છે. એટલે મોલોનું ખાવા માટે આ લાભદાયી જીવાત જોવા તમને મળી રહી છે. એટલે આપણે કહીએ ને કે કોઈ પણ ફાયદાકારક જીવાત હોય એનું કામ શું હોય કે આ ક્રાઇસોપર્લા ખરીને ફાયદાકારક જીવાત છે, એને કાબૂમાં નુકસાનકારક જીવાત ખરી એને કંટ્રોલમાં કરવા માટે આ જીવાતો ઓટોમેટિક ભગવાન એને મૂકતી હોય છે. અને કુદરતનો નિયમ હોય છે, જ્યારે નુકસાનકારક જીવાત આવે એટલે પાછળના પાછળ ફાયદાકારક જીવાત પણ આવતી જ હોય છે. તો અત્યારે શું કરવાની જરૂરિયાત છે? હવે હાલ ફાયદાકારક જીવાત પણ હાજર છે, તો કોઈ પણ હાલ કેમિકલનો સ્પ્રે ના કરો. કેમ? જો કેમિકલનો સ્પ્રે કરશો તો આ ક્રાઇસોપર્લાના જે ઈંડા ખરા એ નાશ પામી જશે. એના માટે શું કરો તમે કે નીમ ઓઇલ, બિવેરિયા બાસિયાના, જે બાયો અને જૈવિક દવા છે, જેના કારણે કોઈપણ પ્રકારનું તમને આડઅસર નહીં થાય અને ફાયદાકારક જીવાતને નુકસાન નહીં થાય. તો આ રીતે જો કરવામાં આવશે તો ચોક્કસથી આપણો પાક બચાવી શકીશું. અને હંમેશા ધ્યાન રાખવાનું કે રાયડો એક મોલો સૌથી વધારે લીલા કલરનો હઠીલો મોલો વધારે હોય છે. તો રાયડા માટે તમારે બહુ જ ધ્યાન રાખવાનું છે. શરૂઆતમાં જૈવિક દવા, જરૂર જણાય તો ભલામણ આધારે કેમિકલનો પણ સ્પ્રે કરવો જોઈએ. કેમિકલમાં તમે થાયોમેથોક્ઝામ છે, ઇમિડાક્લોપ્રિડ, બરાબર, આ જંતુનાશકોનો ઉપયોગ કરીને અને તમે એને સ્પ્રે કરીને નાશ કરી શકો છો. તો ખાસ આ વિડીયોથી આપણે હું તમને આપણે અલગ અલગ રાયડામાં જોતા હોઈએ છીએ, આમાં એની હેરો હોય છે. જેટલો આછો રાયડો હશે તો આછો રાયડો જો એક, બે, ત્રણ, ચાર આવી હેરો થતી હોય છે. એમ જેટલો આછો રાયડો હશે એટલો ફાયદો તમને વધારે જોવા મળશે. તો આ પ્રવૃત્તિ આપણે ખાસ કરવાની જરૂરિયાત છે. તો આપણે દરેક ખેડૂત ભાઈઓને વિનંતી છે કે તમે આછો રાયડો કરો અને વધુમાં વધુ ઉપજ મેળવી શકો છો. આ માહિતી આપણે રાયડાને વધુ ઉત્પાદન લેવા માટે આ અગત્યનું છે. સલ્ફર ગંધક આવે છે એ પણ તમે ઉડાડો, જેથી મોલોને પણ કંટ્રોલ કરી શકે છે. અને આમાં ત્રણથી ચાર પિયત જ આપવાની જરૂરિયાત હોય છે, જેના કારણે આપણે આપણા પાકને સારી રીતે હેલ્ધી બનાવી શકીએ છીએ. તો આપણા આજુબાજુના ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડો. કંઈ પણ હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો, જેથી અમે વધુમાં વધુ તમને સારી અને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. ધન્યવાદ.